આગળ વાત કરીએ રાજકોટની. રાજકોટના લોધિકા તાલુકામાં ધોધમાર વરસાદ. લોધિકાના ધૂળિયા, દોમડા અને નગર પીપળિયા ગામમાં વરસાદ પડ્યો છે. આ સાથે પાભર, ઈટાળા, મેટાવડા સહિતના ગામોમાં પણ ધોધમાર વરસાદ. રાજકોટના લોધિકા વિસ્તારના આ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે. મોટાભાગના વિસ્તારો અત્યારે વરસાદથી પ્રભાવિત છે. સંવાદદાતા પરાક્રમસિંહ જાડેજા આપણી સાથે ફોનલાઈનથી જોડાઈ ગયા છે. જી પરાક્રમસિંહ, રાજકોટ ગ્રામ્ય વિસ્તારની અત્યારે શું સ્થિતિ?
રાજકોટના લોધિકામાં સૌથી વધારે 2.5થી 3 ઇંચ જેટલો અંદાજિત વરસાદ પડ્યો છે અને ધુડિયા, દોમડા, પાંભર, ઇટાળા સહિતના જે અલગ અલગ ગામડાઓ છે લોધિકા તાલુકાના, એ ગામડાઓમાં ધોધમાર વરસાદ પડતા નદી નાળા બે કાંઠે ગયા છે. ખેડૂતોમાં ખૂબ જ રાજીપો અત્યારે જોવા મળી રહ્યો છે. કપાસ, મગફળી અને અન્ય પાકોને જ્યારે પિયત માટેની તૈયારી ખેડૂતો કરતા હતા ત્યારે જ સારો વરસાદ પડ્યો છે. સાથે સોયાબીનના પાકને પણ વરસાદની જરૂરિયાત હતી. મોટા પ્રમાણમાં મગફળીનું પણ આ વિસ્તારની અંદર વાવેતર થયું છે. સારા વરસાદના પગલે રાજકોટ જિલ્લાની અંદર આજે ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. આ તરફ ગોંડલ, કોટડા સાંગાણી, રાજકોટ તાલુકાના ગામડાઓ અને મોટા ભાગના તાલુકાઓમાં સારા વરસાદના પગલે આજે ખેડૂતોની અંદર ખૂબ જ ખુશીનો માહોલ છે, માલધારીઓમાં ખુશીનો માહોલ છે. 2.5થી 3 ઇંચ જેટલો આ ગામડાઓની અંદર વરસાદ પડ્યો છે અને સારા વરસાદના પગલે ગ્રામ્ય વિસ્તારની અંદર ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. સાર્વત્રિક વરસાદ રાજકોટ જિલ્લાના જો ગ્રામ્ય વિસ્તારની વાત કરવામાં આવે તો 1થી લઈ અને 3 ઇંચ જેટલો વરસાદ છે. રાજકોટના જે રાજકોટ શહેરની અંદર પણ સારા વરસાદના પગલે ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. જી
જી પરાક્રમસિંહ, સમગ્ર જાણકારી બદલ આભાર. તો હાલ તો રાજકોટના ગ્રામ્ય વિસ્તારમાં પણ અનરાધાર વરસાદને કારણે ખેતી પાકોને ફાયદો થશે.